હેલો, કેમ છો? બધા જ મજામાં હશે. હું TEJAL BAMANIYA ગોધરાથી, TEJAL BAMANIYA officialમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફણગાવેલા મગ. તો મેં અહીં કાલે મગ ફણગાવવા માટે મૂકી દીધા હતા, તો આજે આપણા મગ તૈયાર થઈ ગયા છે. તો જોઈ શકો છો, આપણા મગ સરસ એવા ફણગાઈ ગયા છે અને આપણે એના માટે તૈયારી પણ કરી લીધી છે. તો અહીં મેં એક નાની ડુંગળી કટ કરી લીધી છે, એક નાનું ટમેટું, લીલા મરચાં ત્રણથી ચાર, મીઠી લીમડીના પાન, થોડું આદું ક્રશ કરી લીધું છે અને લસણની કળી ચારથી પાંચ ક્રશ કરી લીધી છે અને એક લીંબુ લીધું છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી લઈશું અને કઢાઈ મૂકી લઈશું. કઢાઈમાં તેલ ઉમેરી લઈશું અને તેલને ગરમ થવા દઈશું. અંદર નાખવા માટેના બધા જ મસાલા લઈ લીધા છે અને થોડી હિંગ છે. તો તેલ આપણું ગરમ થાય તે ચેક કરી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અંદર જીરું નાખી લઈશું. જીરું તતડી જાય એટલે હિંગ ઉમેરી લઈશું અને આપણા કઢી પત્તા નાખી લઈશું. અને હવે આપણે જે આદુ અને લસણ છે તે એડ કરી લઈશું. આદાની લસણને આદાની કચ્ચાશ દૂર થઈ જાય એટલે મરચાં એડ કરી લેવાના. ડુંગળી એડ કરી લીધી છે, તેને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેવાની. તો આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, આપણે ટમેટું એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈશું. હવે આપણે અંદર મસાલા એડ કરી લઈશું. તો એક ટેબલ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું, લાલ મરચું પાવડર અડધી ચમચી અને હળદર અડધી ટેબલ સ્પૂન એડ કરી લઈશું અને બધાને સારી રીતે મિક્સ કરી લઈશું.
અને આપણા જે ફણગાવેલા મગ છે તે એડ કરી લઈશું. તેને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું બધાને જ. આપણે સરસ રીતે બધું જ મિક્સ કરી લીધું છે. હવે પાંચ મિનિટ જેવું ઢાંકણથી કવર કરી લેવાનું. તો પાંચ મિનિટ જેવું આપણે કવર કરીને રાખશું તો આપણા મગ સરસ એવા બફાઈ જશે, એટલે કે ચડી જશે. અને મિત્રો, તમે મગ ફણગાવેલા ખાલી બીટરૂટ, પછી કાકડી, ગાજર એવું મિક્સ કરીને ખાશો ને કાચા એમ જ લીંબુ થોડું નીચોવીને, તો બી ખૂબ જ સરસ લાગે છે અને તે આપણા હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. તો એવી રીતે પણ તમે તૈયાર કરી શકો છો. તો હવે આપણે મગને ચેક કરી લઈએ. જોઈ શકો છો, આપણા મગ સરસ એવા ચડી ગયા છે. તો આપણે તેમાં થોડી ખાંડ ઉમેરી લઈશું અને એક જે લીંબુ લીધું છે એ લીંબુનો રસ એડ કરી લઈશું અને સરસ એવું મિક્સ કરી લેવાનું. તો આપણા ફણગાવેલા મગ બનીને તૈયાર છે. તો મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ કરીને બતાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા નવા નવા વીડિયો તમે જોઈ શકો. અને આવા જ બીજો વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બાય.